Good morning, Hariom. જો ભાઈ, આપણે છે ને જે આંક હોય એ આંકમાંથી સરસ મજાના આ રીતે જુઓ કાર્ડ બનાવ્યા છે ભાઈ આખા. અને એ પણ જે ફાટી ગયેલો આંક હોય એમાંથી અને આવું જે કાર્ડ પેપર એક બાજુ લખેલું હોય ને બીજી બાજુ કોરું હોય, એટલે નકામું કાર્ડ પેપર, એનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાના બધા મૂળાક્ષરોના આ રીતે કાર્ડ બનાવેલા છે. અને કાર્ડ પણ કેવા સરસ ભાઈ, મૂળાક્ષર છે, બાજુમાં ચિત્ર છે અને એવા ને એવા શબ્દો છે, છે ને? અને નીચે આખો કક્કો આપેલો છે. એટલે એક કાર્ડ બાળક લે તો એને આખો કક્કાની એ સમજ મેળવે, જે મૂળાક્ષર છે એની સમજ મેળવે, સાથે સાથે એના શબ્દોની પણ સમજ મેળવે. તો આપણે જો સરસ મજાનું વેસ્ટ મટીરિયલમાંથી બેસ્ટ ટીએલએમ બનાવી છે ભાઈ. અને એ પણ દરેક બાળક વ્યક્તિગત એક એક કાર્ડ લઈ અને એ મૂળાક્ષર વિશેની સમજ મેળવે અને એના વિશેના શબ્દો શીખે છે ને. બધાને હું આ રીતે સ્ટીક લગાડી આપીશ. શું લગાડી આપીશ ભાઈ? સ્ટીક. જો, એટલે સ્ટીક લગાડીએ એટલે આમ પકડી અને સરસ મજાનું વાંચન કરવાનું. અને આને આપણે નકામી થેલી હોય એ ઉપર લગાડી દઈશું એટલે લેમિનેશન જેવું પણ સરસ મજાનું કાર્ડ થઈ જશે. અને આ જે મૂળાક્ષર છે એની ઉપર તમે લખી પણ શકો સ્કેચ પેનથી. એટલે આ રીતે આપણે વેસ્ટ મટીરિયલમાંથી એક કરતાં અનેક અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ થાય તેવું ભાઈ ટીએલએમ છે. જો, ક ખ બોલો, તમારી પાસે શું છે?
કંપાતીનો ક, ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છ છત્રીનો છ, જ જમરૂખનો જ, ઝ ઝબલાનો ઝ, ટ ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુનો ઢ ઢગલાનો અણફે ત ત, થરનો થ,
અરે વાહ, વેરી ગુડ, વેરી ગુડ. અરે વાહ, અરે વાહ ભાઈ વાહ. તલવારનો તો, થર્મોસનો થ, થડનો થ, વેરી ગુડ.
ડ દડાનો ધ ધજાનો,
અરે વાહ ભાઈ વાહ. ધનુષનો ધ, ધજાનો ધ,
ન નગારાનો, પ પતંગનો, ફ ફટાકડાનો, બ બકરીનો, ભ ભમેડાનો, મ મરચાનો,
ય યતીશનો ર, રમકડાનો ર, પછી લ, વ, શ, હ, વેરી ગુડ ભાઈ.
ય યતીશનો ય, ર રમકડાનો.
અને ક્ષ ક્ષત્રિયનો અને જ્ઞ યજ્ઞનો. ક્લેપ ભાઈ. જો આ રીતે સરસ મજાના ભાઈ મૂળાક્ષર બધાને આપી દીધા છે.